જમ્યા_પછી_શા_કારણે થાળીમાં હાથ ન ધોવા જોઈએ? ચોંકાવનારું છે રહસ્ય,થાય છે ભયંકર નુકસાન. માનવામાં આવે છે કે ભોજન કર્યા પછી થાળીમાં હાથ ધોવાથી જે પણ ભોજન બાકી હોય છે તેનું અપમાન થાય છે. પરિણામે માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે અને કોપાયમાન થાય છે. વાસ્તુ શાસ્ત્ર અનુસાર થાળીમાં હાથ ધોવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને આર્થિક નુકસાન પણ થાય છે. ઘણા લોકોને ભોજન કર્યા પછી થાળીમાં જ હાથ ધોવાની આદત હોય છે. તેઓ જમ્યા બાદ તરત થાળીમાં હાથ ધોઈ નાખે છે. પરંતુ થાળીમાં હાથ ધોવા તે ખરાબ આદત માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અન્નને દેવતા માનવામાં આવે છે. આ કારણોસર ભોજન કર્યા પછી ક્યારેય પણ થાળીમાં હાથ ના ધોવા જોઈએ. આવું કરવું અન્નનું અપમાન છે. માનવામાં આવે છે કે ભોજન કર્યા પછી થાળીમાં હાથ ધોવાથી જે પણ ભોજન બાકી હોય છે તેનું અપમાન થાય છે. પરિણામે માતા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે અને કોપાયમાન થાય છે. વાસ્તુ શાસ્ત્ર અનુસાર થાળીમાં હાથ ધોવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને આર્થિક નુકસાન પણ થાય છે. ભોજનની થાળીમાં હાથ ના ધોવા. જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવે છે કે ભોજનની થાળીમાં હાથ ધોવાથી મા લક્ષ્મી અને મા અન્નપૂર્ણા નારાજ થઈ જાય છે. આ કારણોસર ઘરમાં નાણાકીય સમસ્યા થવા લાગે છે. જેથી ભોજન કર્યા પછી થાળીમાં એક પણ દાણો બાકી ના રહેવો જોઈએ અને હાથ ના ધોવા જોઈએ. થાળીમાં ભોજન બાકી રહે તો અન્નનું અપમાન થાય છે અને પાપ લાગે છે. જેટલું ખાવું હોય તેટલું જ લો.
અનેક લોકો થાળીમાં પોતાની ભોજન જરૂર કરતાં વધુ ભોજન લે છે. શાસ્ત્રોમાં આ બાબતને ખોટી પણ ગણવામાં આવે છે. તેનાથી પાપ લાગે છે. થાળીમાં ભોજન બાકી રહે તો અન્નનું અપમાન થયું હોવાનું કહેવાય છે. કહેવામાં આવે છે કે અન્નનું મહત્વ ન સમજતા લોકો પાપના ભાગીદાર બને છે. આ કારણોસર જ્યોતિષશાસ્ત્ર અનુસાર જેટલું ખાવું હોય તેટલું જ ભોજન લેવું જોઈએ. ભોજનનો વેડફાટ કરવો જોઈએ નહીં. થાળીમાં એક સાથે ત્રણ રોટલી ના મૂકશો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર થાળી પીરસતા સમયે જેમાં એક સાથે ત્રણ રોટલી ના મૂકવી જોઈએ. ત્રણ રોટલી મૂકવાથી અપશુકન થતું હોવાનું કહેવાય છે. માનવામાં આવે છે કે ત્રણ રોટલી મૃતકને સમર્પિત કરવામાં આવે છે. વ્યક્તિનું મૃત્યુ થયું હોય તેના નામે જ ત્રણ રોટલી કાઢવામાં આવે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.